નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સરસ્વતી તાલુકાના મેલુસણ ના પરા વિસ્તારમાં જંગલ વિસ્તારમાં કટિંગ ન થતા કેટલાક ઘરોમાં નુકસાન. પંખા, ફ્રીજ, એસી જેવી વસ્તુઓ ફોલ્ટ થતા બળીને ખાક. જગરાલ જીઈબીની બેદરકારી આવી સામે ખેડૂતોમાં આક્રોશ. પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના મેલુસણ ગામે પરા વિસ્તારમાં જગરાલ જીઈબીની બેદરકારીથી વારંવાર લોકોની રજૂઆત છતાં જંગલ કટિંગ ના થયું હોવાથી, વાયર ઢીલા હોવાથી, વાયર ફોલ્ટ થવાથી પરા વિસ્તારમાં દરેક ગ્રાહકોના ઘરે પંખા, ફ્રીજ, એસી ટોટલ વસ્તુ બળીને ખાખ થઈ ગઈ હતી. તંત્રને વારંવાર જાણ કરવા છતાં પરિણામ શૂન્ય જોવા મળી રહ્યું છે. શું આ મીડિયાના અહેવાલથી ગોનિદ્રામાં સૂતેલું તંત્ર જાગશે ખરા? તે આવનાર સમય જ બતાવશે. અહેવાલ શ્રી વી કે ડાભાણી, આરટીવી ન્યૂઝ.
એના કારણથી આ બેદરકારી છે જગરાલ બોર્ડની, એટલે કોઈ ફોન ઉપાડતા છે નહીં હેલ્પરો.
આ નુકસાન છે જવાબદાર કોણ?
એના કારણથી અમે આ રજૂઆત કરે છે.
આ નુકસાન છે જવાબદાર કોણ?
આપણું નામ શું?
કુરશીભાઈ નાગજીભાઈ મેલોહન.
અને બિલ લેવા આવી જાય.
અને બિલ લેવા માટે પાછા દર તારીખ ટુ તારીખ
હા,
હા હા
આવી જાય છે.
બાકી રહે તો ચેડથી આવી જાય.
કોઈ બાકી બિલ કોઈનો પરા
હા
અને આવા વાયરો ભેળા થતા હોય તો કોઈ કાળજી કર લેતા નહીં એમ
વિસ્તારમાં રહેતો નથી. હા, તો પછી કોઈ
હા, વાયર ઢીલા
ને?
આવા કોઈ વાયર ઢીલા હોય કે કોઈ ઝાડ નડતરરૂપ હોય તો કોઈ કોઈ એમને કાળજી છે નહીં
આજકાલના નહીં પાછા. હા,
અને
બોલો.
અને આ દિવસના તે દિવસ લાઇટ કાપી તે દિવસ કોઈ કટિંગ કામ તો કર્યું નહીં, અને અહીંયા વાયર બે ભેગા થઈ ગયા.
હા
ત્રણ દિવસથી ભડાકા થાય. હેલ્પરને ફોન કરે, ફોન ઉપાડતો નહીં, હેલ્પર હરખો જવાબ આપતો નથી, કો તો ફોન બંધ આવે.
હા
એટલે એને બેદરકારીને લીધે ત્રીસ પંખા બળી ગયા આપણા પરામ. ટોટલ થઈને ત્રીસ પંખા તો હાલ ઓકડો આવેલો છે.
ફ્રીજ ફ્રીજ.
પરા
હા
પછી ફ્રીજ બની ગઈ, બળી ગયા.
વિસ્તારમાંથી.
હા બરાબર.
એનો જવાબદાર કોણ?
આપણું નામ, શુભ નામ?
કમસીભાઈ વાસીભાઈ દેસાઈ.